તો જો આમાં શૂન્યોની સંખ્યા કેટલી છે? તો x અક્ષ સાથેનું છેદ બિંદુ કેટલું છે? એક. તો શૂન્યોની સંખ્યા આપણે કલર ફેરવી નાખીએ એટલે દેખાય. તો લખીશ શૂન્ય, શૂન્યોની સંખ્યા અહીંયા, તો શૂન્યોની સંખ્યા બરાબર બે. આમાં x અક્ષ સાથે y વાળું જોવાનું નથી. એક, બે, ત્રણ. Y અક્ષ સાથેનું છેદ બિંદુ નથી જોવાનું. તો શૂન્યોની સંખ્યા કેટલી થઈ? ત્રણ. આમાં એક, એક, ચાર. વાય અક્ષ વાળું જોવાનું નથી. હવે x અક્ષ નું ક્યારે જોવાનું એનું કોન્સેપ્ટ ક્લિયર છે? કેમ x અક્ષ નું જોયું? કેમ કે અહીંયા બહુપદી કઈ છે? X વાળી. જો x વાળી હોય તો x અક્ષ સાથેનું છેદ બિંદુ લેવાનું હોય. પરીક્ષામાં જો તમને y વાળું આપી દીધું આવી રીતે p of y, તો કોની સાથે છેદ બિંદુ જોવાનું? Y અક્ષ સાથે. ચલો ક્લિયર? આવું ટ્વિસ્ટ કરી શકાય, હજી સુધી કોઈ દી કર્યું નથી પણ આવી શકે. ચલો ઉદાહરણ એક, બે, એક થઈ ગયો, આપણે બીજો આવ્યા. ઉદાહરણ બે, કેટલું? ઉદાહરણ બે. કોણ બોલ્યો? બકરી બોલે. આના શૂન્ય શોધવાના, શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો સૂત્ર યાદ હશે બધાને? આલ્ફા પ્લસ બીટા નું સૂત્ર બોલ ભાઈ.
આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના
માઇનસ બી ના છેદમાં એ. ઓકે, આલ્ફા ગુણ્યા બીટા બેન્સી આવડે? સંસ્કૃતિ આલ્ફા ગુણ્યા બીટા.
આલ્ફા ગુણ્યા બીટા શૂન્ય છેદમાં
ઓકે, આવડે છે. તો આપણે પહેલા આ બહુપદીને કોની સાથે સરખાવશું?
એ
તો કે આ બહુપદીને ax નો વર્ગ પ્લસ bx plus c સાથે સરખાવતા સરખાવતા a બરાબર કેટલા? તો કે આનો સહગુણક કાંઈ નથી તો એક.
એક.
આનો સહગુણક સાત કેવા છે?
સાત.
પ્લસ. પ્લસ અહીંયા ન લખો તો ચાલે, જો માઇનસ હોત તો અહીંયા બોલવાનું ભાઈ બેઠો બેઠો જોયા રાખ્યા, ડોળા કાઢે છે બેઠો બેઠો, હું કઈ બી નહીં જાઉં.
ચાલે.
ચલો અહીંયા સી બરાબર દસ, છેલ્લા પદનો સહગુણક પ્લસ છે તો નહીં લખવાનું, માઇનસ નિશાની હોત તો આપણે લખવાની હતી. હવે શું લખીશ?
બહુપદીના
શૂન્યો શોધવા માટે. તો વ્હાઈટ વ્હાઈટ અને અહીંયા વ્હાઈટ થઈ ગયું. હમ આને વ્હાઈટ કરીએ. શૂન્યો શોધવા માટે. ચાલો, P of x બરાબર કેટલા લઈ લેવાના? ઝીરો. કે શૂન્ય એટલે ઝીરો. બહુપદી લખી દઈશું x નો વર્ગ પ્લસ
પાંચ એક્સ પ્લસ દસ.
અવયવ પાડશું એના. તો અહીંયા પેલું ગુણ્યા બીજું, કોનો સહગુણક લેવાનો છે? પેલા પદનો સહગુણક એક, છેલ્લા પદનો દસ. દસ એકા દસ. એના એવા ભાગ પાડવાના છે કે એ ભાગની વચ્ચે સરવાળો થાય કે બાદબાકી. કોનથી ખબર પડે? આ નિશાનીથી ખબર પડે. છેલ્લા પદની નિશાની કઈ છે? પ્લસ. એનો મતલબ કે જે પણ ભાગ પડશે એની વચ્ચે શું થશે? ઘરવાળો, સરવાળો. રેડી? સરવાળો કેટલો લાવવાનો છે? તો કે વચ્ચેનું પદ, વચ્ચેનું પદ સાત, તો દસ ના એવા ભાગ પાડો, સરવાળો વચ્ચેનું પદ આવે
પાંચ દસ.
દસ એકા દસ, તો દસ ને એક કેટલા થઈ જાય? અગિયાર. તો આપણે લેશું પાંચ દો દસ, પાંચ ને બે નો સરવાળો કરું, સાત આવી ગયો. હવે આ વચ્ચેના પદની જે નિશાની છે કોને આપવાની? મોટા પદની. તો મોટું પદ કયું છે?
પાંચ.
પાંચ. તો નિશાની કઈ? પ્લસ. તો પ્લસ કોને આપી દઈશ? હવે મેં તમને કીધું હતું કે સરવાળો હોય તો બંનેની નિશાની કેવી રાખવાની હોય?
સરખી.
માઇનસ હોય તો બે ને માઇનસ આપવાના, પ્લસ હોય તો બેયને પ્લસ આપવાના અને બાદબાકી હોય તો બે નિશાની કેવી રાખવાની હોય?
અલગ અલગ.
અલગ અલગ. આ સરવાળો છે, આને પ્લસ તો આને પ્લસ. પહેલું પદ લખીશ, છેલ્લું પદ લખીશ, વચ્ચેનું પદ નહીં લખો. આ વચ્ચેનું પદ, એ પદ ક્યાંથી લખીશ? અહીંથી. પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ, બબે જોડી બનાવી નાખું. આ બે માંથી શું સામાન્ય નીકળે છે? અંદર શું વધ્યું? એક્સ નો વર્ગ છે તો એક્સ વધ્યો. અહીંયા કેટલા વધ્યા? પાંચ. આ બે માંથી હવે આ બેઠું લખી દેવાનું બાજુ. તો શીખવાડ્યું હતું ને, આ બે નિશાની સરખી હોય તો આગળ પ્લસ, સરખી હોય તો પ્લસ, આ બદલાઈ ગઈ હોય તો એટલે સરખી છે તો પ્લસ.
પ્લસ. પ્લસ. માઇનસ.
બીજું, એક્સ ની બાજુમાં પેલા કોણ હતું? બે હતા, હવે છે. એનો મતલબ એ બે ક્યાં નીકળી ગયા છે? બહાર નીકળી ગયા છે. એટલે આ પદ હાથે હાથે સેટ થઈ જશે. જો દસ વાળું છે, પાંચ દુ દસ. રેડી ને? તું તું ખાસ જોજે. આ પદ પછી આપણે શું કર્યું? આ નવમાં આવી જ ગયું છે, ખ્યાલ છે ને? આ પદ પછી શું કર્યું આપણે? ફરીથી આનું હાથ બાજુમાં લખું, સરખી નિશાની હોય તો પ્લસ, અને બીજું શું નીકળે છે? બે બરાબર ઝીરો. હવે આ સરખો કૌંસ છે એને બહાર કાઢી લો. એક્સ પ્લસ પાંચ વધુ કોણ?
X plus
x plus બે, એક્સ પ્લસ બે બરાબર.
zero.
હવે એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો ઓર એક્સ પ્લસ બે બરાબર ઝીરો. પ્લસ પાંચ પેલી બાજુ જાય તો Minus પાંચ, એક્સ પ્લસ બે પેલી બાજુ જાય તો આ થઈ ગયું આપણું આફલું બીટુ, આલ્ફા બીટા.
Minus. Minus બે. બી.
શું લખશું અહીંયા? આ શૂન્ય મળી ગયા, હવે સંબંધ ચકાસવાનો છે.
શૂન્ય અને વચ્ચેનો સંબંધ.
તો કે શૂન્ય
અને સહગુણકો
અને ગુણકો વચાડીનો
સંબંધ.
સંબંધ ચકાસો. ચાલો ચકાસીએ. આફલા વત્તા શું કહેવાય એને?
આલ્ફા.
આલ્ફા, શૂન્યનો સરવાળો. હા, જો યાદ આવી ગયું એને, બધાને ન યાદ આવ્યું. શૂન્યનો સરવાળો,
શૂન્યનો ગુણાકાર.
શૂન્યનો ગુણાકાર. હવે શૂન્ય આલ્ફા અને બીટા, એટલે એનો શું કરવાનો છે? સરવાળો. અહીંયા શું કરવાનો? બંનેનો ગુણાકાર. આનું સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં એ, સી ના છેદમાં એ.
એ સીના
આલ્ફાની કિંમત કેટલી આવી?
માઇનસ પાંચ.
માઇનસ પાંચ.
માઇનસ પાંચ. તો કેમાં માઇનસ હોય તો કેમાં લખવાનું? કૌંસમાં. બીટાની કિંમત
માઇનસ બે.
માઇનસ બે.
શેમાં લખવાની? કૌંસમાં. આ કોનો માઇનસ છે? સૂત્રનો માઇનસ છે. હવે બી સાત છે.
દસ. સાત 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 સાત.
એ એક માઇનસ કૌંસ છોડું છું, માઇનસ પાંચ પ્લસ માઇનસ માઇનસ બે, માઇનસ સાત છેદમાં એક ન લખો તો
માઇનસ બે. ચાલે.
ભાગાકારમાં છેદમાં એક ન લખીએ તો ચાલે. માઇનસ માઇનસ વાસુ શું થાય? માઇનસ માઇનસ તો ઘરવાળો સરવાળો પાંચ ને બે સાત.
સાત માઇનસ
મોટા પદની નિશાની સરવાળો બાદબાકી થાય પછી જવાબમાં કોની નિશાની આવે?
માઇનસ
માઇનસ પાંચ માઇનસ સાત. ડાબા બરાબર જબા આવી ગયું બે બાજુ સરખું. એ જ રીતે અહીંયા આલ્ફાની કિંમત
માઇનસ પાંચ.
ગુણ્યા બીટાની
માઇનસ બે.
સી ની કિંમત હવે દસ.
એક.
માઇનસ માઇનસ ગુણાકારમાં માઇનસ માઇનસ ખાલી ગુણાકારમાં નિશાની પ્લસ થઈ ગઈ.
પ્લસ.
ચલો પ્લસ થઈ ગઈ. પાંચ દુ દસ. એટલે શું કરવાનું? ગુણાકાર તો કરવાનો જ તે. પાંચ દુ દસ, પણ માઇનસ માઇનસ નિયમ પ્રમાણે માઇનસ માઇનસ પ્લસ, એટલે પ્લસ થઈ ગઈ. અહીંયા મોટા પદની નિશાની આવે. અહીં કેમ કે શું થયું છે? ગુણાકાર. ગુણાકાર ભાગાકારમાં નિયમ પ્રમાણે જે માઇનસ પ્લસ થતું હોય એ નિશાની આવે, અને ગુણાકાર થતો હોય તો ગુણાકાર જ થાય. તો ને નિશાની કેવી થઈ ગઈ? પ્લસ. અહીંયા દસ ના છેદમાં એક ન લખો તો ચાલે. અને આપણે ગણિતમાં પ્લસ ની નિશાની ન લખીએ તો ચાલે કે ન ચાલે? પેલું પદ હોય તો પ્લસ ની નિશાની ન લખીએ તોય આપણે એને સમજવાનું શું હોય? પ્લસ જ છે. હું એમ લખું કે અહીંયા પાંચ, તો પાંચ કેવા ગણાય? પાંચ લખું તો કેવા ગણાય? પ્લસ ગણાય. પણ આમ લખું તો માઇનસ પાંચ. એટલે ક્યારેક નિશાની ન લખી હોય તો તમારે સમજી લેવાનું કે આ નિશાની છે પ્લસ. તો ડાબા બરાબર જબા. અબા ડબા યાદ આવ્યું?
છબ્બા.
બતાવ્યો તો વિડીયો. ચકાસણી છે. નેક્સ્ટ જોઈએ.
હા.
હમ ઉડીહરણ, ઉડીહરણ ત્રણ.
ત્રણ.
શું કહેવાય? ઉડીહરણ ત્રણ. આના શૂન્ય જ શોધવાના છે, શૂન્ય સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. પણ આમાં નવાઈ શું છે?
એક્સ પદ
આમાં પદ કેટલા છે? માત્ર બે જ પદ છે. તો આપણે અહીંયા લેશું કે આ બહુપદીને
એક્સ નો સ્ક્વેર
x નો વર્ગ પ્લસ bx plus c હાથે હરખાવતા, હે હરાહર, હે હરાહર,
એક એક
હે હી હરાહર હીરો, હી હરાહર હીરો.
ઝીરો
કેમ? કેમ કે વચ્ચેનું પદ છે જ નહીં. એક્સ વાળું પદ હોવું પડે ને વર્ગ વાળા પછી, છે જ નહીં. તો સી બરાબર માઇનસ ત્રણ.
માઇનસ ત્રણ.
ચાલો, એબીસી મળી જાય પછી શું લખવાનું હોય પરમ? એ બહુપદી નથી મેળવવાની.
શૂન્ય શોધવા.
આ શૂન્ય શોધવા માટે p of x બરાબર ઝીરો. X વાળી બહુપદી હોય તો x લખવાનું, t વાળી હોય તો t લખવાનું. આવો t વાળો દાખલો આવ્યો તો સ્વાધ્યાયમાં. કેવા બગાસા ખાય છે, બોલો. તને દેખાય છે ને ભાઈ? નકર પેલી બેન્ચ પર બેસજે, ના દેખાતું હોય તો. ચલો, x નો વર્ગ માઇનસ ત્રણ બહુપદી લખીને હવે આપણે માઇનસ ત્રણ ને કઈ બાજુ જવા દેવાનું?
હા. પ્લસ ત્રણ.
પહેલી બાજુ પ્લસ ત્રણ. હવે મારે x નો વર્ગ જોતો છે, ખાલી x જોતો છે?
ખાલી.
ખાલી x જોતો તો બે બાજુ શું લઈ લેશ?
વર્ગમૂળ.
વર્ગમૂળ.
વર્ગ વર્ગ
બે બાજુ વર્ગમૂળ લીધું. જો એ લખવું હોય તો લખી શકાય, બંને બાજુ
આ વર્ગમૂળ.
વર્ગમૂળ લેતા વર્ગ વર્ગમૂળ x. હવે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ લ્યો તો કાં તો પ્લસ થઈ જાય ને માઇનસ, તો પ્લસ માઇનસ થાય, પ્લસ માઇનસ. ત્રણનું ન નીકળે એટલે એમ નામ રહેશે. ચારનું વર્ગમૂળ હોત, હું આમ આમ x નો x બરાબર વર્ગમૂળમાં ચાર ને અહીંયા આવી રીતના હોત તો આ વર્ગ વર્ગમૂળ ઉડી જાય. પછી કેટલા વધ્યા? x. ચારનું વર્ગમૂળ નીકળે કેટલું?
બે.
બે. પણ એકવાર પ્લસ માઇનસ.
એક વાર માઇનસ.
આવું શું કામ થાય એનું કારણ મેં તમને આપ્યું હતું. કેમ? તો કે પ્લસ બે નો વર્ગ પ્લસ ચાર થાય, માઇનસ બે નો વર્ગ પ્લસ ચાર જ થાય ને.
માઇનસ પ્લસ ચાર.
પ્લસ બે square is equal to four જ જવાબ આવે. બે નો વર્ગ કરો તોય
માઇનસ બે.
એટલે આ બે નું વર્ગમૂળ પ્લસ પણ થઈ શકે, માઇનસ પણ, કોઈ પણ સંખ્યાનું. તો અત્યારે મેં એટલે પ્લસ ઓર માઇનસ લગાવ્યું છે. તો x બરાબર પ્લસ વર્ગમૂળમાં તેર ઓર x બરાબર બીજો જવાબ શું છે?
માઇનસ.
એ તેર નથી, કોઈ બોલતા નથી પાછો, ત્રણ છે. ચાલો, તો આ થઈ ગયું આપણું
આલ્ફા અને બીટા.
આલ્ફા અને બીટા.
શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો.
શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસતા.
સરવાળો ગુણાકાર.
કોનો સરવાળો,
શૂન્ય.
કોનો ગુણાકાર?
શૂન્ય.
ગુણાકાર. કલર ફેરવ્યા. Alpha beta minus B upon A, alpha ગુણ્યા બીટા સી અપન એ. આફલાની કિંમત કેટલી લેવી? વર્ગમૂળમાં ત્રણ, કેવા? પ્લસ, હે ને?
હા.
તો પ્લસ નો લખો તો
ચાર પ્લસ માઇનસ વર્ગમૂળ
આની માઇનસ, તો એ તો લખવા પડે ને. આ કોનો માઇનસ છે? સૂત્રનો માઇનસ છે. હવે બી ની પાસે પોતાનું કઈ છે? ઝીરો છે, નિશાની નથી. એ ની કિંમત એક.
એક.
હવે છેદમાં એક છે, અંશમાં ઝીરો છે, તો ઝીરો ની સાથે કોઈ પણ ગુણાકાર ભાગાકાર થાય, જવાબ શું આવે? ઝીરો. આ પ્લસ વર્ગમૂળમાં ત્રણ પ્લસ માઇનસ સરખામાંથી સરખું જાય ઝીરો આવે.
માઇનસ વર્ગમૂળ
અબ્બા ડબ્બા જબ્બા.
માઇનસ વર્ગમૂળ માઇનસ ત્રણ ના છેદમાં એક માઇનસ વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ.
ઉભા ઉભા ભાગી ગયો. છેદમાં એક ન લખો તો ચાલે. આ બે સંખ્યા કેવી છે?
સાત
સરખી. સરખાનો સરખા સાથે ગુણાકાર થાય તો શું થાય?
વર્ગ.
વર્ગ થઈ જાય. આપણે એવું ભણાવ્યું હતું ગયા જમાનામાં, એક્સ ગુણ્યા એક્સ ગયા જન્મમાં ભણાવ્યું હતું ને, બેન્ચ ઉપર પગ ચડાવી.
બે ગુણ્યા બે તો બે નો વર્ગ કહેવાય. એમ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ શું કહેવાય? વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ. પણ પેલા નિશાનીનું કામ કરવાનું, પ્લસ માઇનસ માઇનસ. હવે વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ. રેડી? તો વર્ગ વર્ગમૂળ તો માઇનસ ત્રણ માઇનસ ત્રણ અબુ ડબુ જબુ, જે માંગેલી ચાસણી છે, ચકાસણી છે. રેડી? એ દાખલામાં નવું શું હતું? વચ્ચેનું પદ નહોતું, તો દાખલો થઈ ગયો સહેલો, કેમ કે અહીંયા લીટી પાડવી પડી નહીં, મહેનત ઓછી થઈ ગઈ. લીટી પાડીને અહીંયા જે લખતા હતા એ કઈ કરવું પડ્યું નહીં. ખ્યાલ આવે છે ને? અને સમજાય છે? ઓકે, ચાલો નેક્સ્ટ. હમ લાસઠ. જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર માઇનસ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. પરમ હવે હવે આવી બહુપદી. જો અહીંયા શું લખશું? બહુપદી મેળવવા માટે. આગળ શું લખવાનું હતું? શૂન્ય મેળવવા માટે. જે મેળવવાનું હોય જ લખવાનું. તો અહીંયા લખીશ, પેલા તો આ શું છે એ કહેવાનું. જો શૂન્યનો સરવાળો અને ગુણાકાર, તો આ થઈ ગયો આપણો શૂન્યનો સરવાળો અને આ થઈ ગયો શૂન્યનો ગુણાકાર. તો લખીશ શૂન્યનો સરવાળો એટલે શું થયું?
આલ્ફા પ્લસ
આલ્ફા પ્લસ બીટા કેટલો?
માઇનસ ત્રણ.
માઇનસ ત્રણ. શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બે, આ બે મળી ગયો. હવે શું લખવાનું? બહુપદી મેળવવા માટે. દહીં મેળવવું હોય તો શું લખવાનું? દહીં મેળવવા માટે. દહીં મેળવે ને તમારી મમ્મી કઈ રીતે મેળવે? દૂધમાંથી દહીં મેળવી લે છે ગમે એમ કરી છાશ નાખી. તો આપણે બહુપદી મેળવવા માટે શું કરવું પડે? છાશ તો નાખી મેળ પડે નહીં. શું કરવું પડે પૂજન? બહુપદી મેળવવા માટે શું કરવાનું? સૂત્ર મૂકવાનું. કોનું? બહુપદીનું. હા, લે સૂત્ર તને યાદ હશે જ તે, આ તો બોલવા માંડે.
બે કૌંસમાં x square
કે કૌંસમાં x square minus alpha plus beta
minus alpha plus beta કૌંસ પૂરો x plus કૌંસમાં આલ્ફા ગુણ્યા
કૌંસ પૂરો x plus કૌંસમાં આલ્ફા ગુણ્યા બીટા કૌંસ પૂરો મોટો કૌંસ એ પૂરો.
કૌંસ પૂરો મોટો કૌંસ.
બાજુમાં કઈ લખું? હા, જયાબેન ને નહીં લાવવાના. જ્યાં
કે બરાબર
કે બરાબર કોઈ પણ
કોઈ પણ શૂન્યતર શૂન્યતર વાસ્તવિક સંખ્યા.
શૂન્યેતર વાસ્તવિક સંખ્યા લેલી લેલી લેલી
ડાબી ડાબી ડાબા.
એવું લાગે. ચલો, આલ્ફા પ્લસ બીટા ની વેલ્યુ આપણે અહીંયા ખબર પડશે, માઇનસ ત્રણ એક્સ, આલ્ફા ગુણ્યા બીટા ની બે, કૌંસ પૂરો, પી ઓફ એક્સ કે ચલો x નો વર્ગ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એક્સ પ્લસ બે.
માઇનસ ત્રણ.
હવે કે બરાબર કેટલા ધારવાના?
બે.
કેમ કે અહીંયા જ મેં કીધું હતું કે કોઈ પણ ધારી શકાય, ખાલી શૂન્યતર એટલે કે શૂન્ય હોવી જોઈએ, બીજી કોઈ પણ લઈ શકાય. તો કે બરાબર એક લેતા, તો ફરીથી પી ઓફ એક્સ લખીશ. કે બરાબર કેટલા લઈ લીધા? એક. એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ બે. એટલે આપણે બહુપદી મળી એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ બે, જે માંગેલી બહુપદી છે. ચેપ્ટર પૂરું. બધા ઉદાહરણ પણ થઈ ગયા, બધા સ્વાધ્યાયના દાખલા પણ થઈ ગયા. હવે ઉદાહરણ પાંચ છે, એ શેને અનુલક્ષીને છે?
પરીક્ષા.
પરીક્ષાના દ્રષ્ટિકોણથી નથી, પણ એના હેતુલક્ષી પૂછાશે. આપણે કાલે આ બીજા ચેપ્ટરના હેતુલક્ષીની પ્રેક્ટિસ કરશું. ઓકે, થોડાક જાતે દાખલા આપું તમને પ્રેક્ટિસ માટે. હમ.
શૂન્ય શોધો, શૂન્ય. આ તમને આ તો ઉપર લખી દઉં છું. આમાં શું શોધવાનું છે? શૂન્ય, પછી સંબંધ ચકાસવાનો. શૂન્ય શોધવાના અને શૂન્ય સહગુણકનો સંબંધ ચકાસવાનો. પહેલો દાખલો આ. બીજો, ત્રણે ત્રણ દાખલા કરવાના. શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો. હજી એક આપી દઉં, ચાલો.